ભુજના છઠ્ઠીબારી મહિલા મંડળ દ્વારા ખાસ કરીને વાર્તા વિહાર અને કાવ્ય નિર્ઝરી તથા મનસે મંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર દર્શનાબેન ધોળકિયાએ પોતાના પ્રવચનમાં કેટલીક મનનીય વાતો કરી સૌને મોહી લીધા હતા. વ્યક્તિના ઘડતરમાં માહોલ, દેશ અને કાળનું મહત્ત્વ ડૉક્ટર દર્શનાબેન ધોળકિયાએ પોતાના એક પ્રાસંગિક વક્તવ્યમાં સમજાવવામાં આવ્યું હતું. તાજેતરમાં ભુજની છઠ્ઠીબારી મહિલા મંડળના પ્રમુખ પુષ્પાબેન વૈદના નેજા હેઠળ ગોઠવવામાં આવેલ વાર્તા વિહાર અને કાવ્ય નિર્ઝરી તથા મનસે મંચ અને છઠ્ઠી બારી મહિલા મંડળમાં આવેલા કાર્યક્રમમાં અંતર્ગત જાણીતા સાહિત્યકાર અને કેળવણીકાર દર્શનાબેન ધોળકિયા ઉપસ્થિત રહી તેમ પોતાનું પ્રાસંગિક અને મનનીય પ્રવચન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે પોતાના શિક્ષણ, સાહિત્ય અને પરિવારજનોના સ્મરણ સ્મરણોને યાદ કરી બહેનોને કુટુંબની હૂંફ અને શિક્ષકનું જીવન ઘડતરમાં મહત્વ વિશે દાખલા આપી કેટલીક વાતો તેમણે દ્રઢતાપૂર્વક રજૂ કરી હતી. ખાસ કરીને વિવેકાનંદ, રાજા રામમોહન રાય અને ગાંધીજીના જીવનમાં સ્થળ, કાળ અને સમયની ભૂમિકા વિશે પણ તેમણે રસપૂર્વક વાતો કરી સૌને મોહિત કર્યા હતા. પુષ્પાબેને નવા સભ્યો ફોરમ ગોર, ભાવના ગોર તથા ઉપસ્થિત સભ્યોને આવકારી મુખ્ય વક્તાનો પરિચય આપવામાં આવ્યો હતો. વાર્તા વિહારના પ્રમુખ અને સમગ્ર કાર્યક્રમના આયોજક રમીલાબેન મહેતાએ વાર્તા વિહાર અને કાવ્ય નિર્ઝરીના માતૃભાષા ગુજરાતી ગૌ ગૌરવ અભિયાન વિશે ઇન્દ્રાબાઈ હાઈસ્કૂલ તથા શિવમ પાર્ક માધાપરમાં યોજેલી બેઠક વિશે વાત કરી હતી. અમેરિકામાં પણ ડૉક્ટર નવીન મહેતા દર બે વર્ષે ચુનીલાલ વેલજી મહેતા પુરસ્કાર ગુજરાતી સર્જકો માટે આપે છે તે વાતને તેમણે પુષ્ટિ આપી હતી. મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નિશાબેન મહેતાએ છઠ્ઠી બારી મહિલા મંડળને હાર્મોનિયમ ભેટ આપ્યું હતું, તે બદલ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સન્માન મંત્રી રૂપલ મહેતાએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અરુણા ઠક્કર, કાજલ ઠક્કર, દીક્ષિતા વોરા, ડૉક્ટર ખુશ્બુ સરવૈયાએ સહયોગ આપ્યો હતો. જયશ્રીબેન, લતાબેન, રંજનબેન, મંજુલાબેન, બિનિતા દવે, તીક્ષા સરવૈયા, કલ્પનાબેન સહિતના લોકો સાહિત્યપ્રેમી ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ મંડળના મંત્રી કાશ્મીરા ભટ્ટ દ્વારા કરવામાં આવી હતી.